નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. botad police વિવાદમાં આવી છે. બોટાદમાં થોડાક સમય પહેલા એક ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં ચોરીની આશંકાએ પોલીસ દ્વારા એક સગીરની અટકાયત કરી હતી. ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન લઈ જઈને પોલીસે ઢોરમાર માર્યા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. હાલ આ જે સગીર છે તે અમદાવાદની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે, તેની હાલત દયનીય છે અને આ ઘટનાને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મેદાને આવ્યા છે. તે આ ઘટના બાબતમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બોટાદના જે સગીર યુવાન છે તેની સાથે પોલીસે બર્બરતા આચરી છે તે મામલે તેમણે આરોપ કર્યા છે કે botad પોલીસના કેટલાક પોલીસ કર્મચારીઓ દ્વારા નશાની હાલતમાં સગીરને એટલા હદે માર મારવામાં આવ્યો કે તેના પગમાં સોજો પડી ગયો કે ગેંગ્રીન સુધીનો રોગ તેને થઈ ગયો અને તેનો પગ કપાઈ પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ મામલે પીડિત પરિવારજનો પોલીસને માંગ કરી રહ્યા છે કે જવાબદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. વિધાનસભામાં પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ મુદ્દો ઉઠાવ્યો છે ને આમાં ગૃહ વિભાગનું ધ્યાન દોરવામાં આવ્યું છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે અત્યાર સુધી આ મામલે જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે કોઈપણ પ્રકારનો ગુનો નોંધવામાં આવ્યો નથી. તે ખૂબ જ મોટો સવાલ ઉઠી રહ્યો છે. આમાં જે ગંભીર આરોપો થઈ રહ્યા છે, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આવા મુદ્દાને લઈને મેદાન આવ્યા છે. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળી આ બાબતમાં રજૂઆત કરી હતી. રૂબરૂ રજૂઆત કર્યા બાદ હવે આ ઘટનાના કારણે ઘેરા પડઘા પડવાની શરૂઆત, પરંતુ જે સગીર ઉપર આ ઘટના બની છે તે મામલે જિગ્નેશ મેવાણીએ શું સવાલ ઉઠાવ્યા છે તે સાંભળી લો.
બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં આર્યન નામના સત્તર વર્ષના મુસ્લિમ યુવાનને botad police થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે botad પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ સત્તર વર્ષના આર્યન નામના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતને પણ આજે ચાર પાંચ દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં botad police દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. બોટાદના જિલ્લા પોલીસ વાળા સાથે મેં બે વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી બે માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત botad પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે, તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે. અને ગેંગ્રીન થાય, હું નથી ઈચ્છતો કે એવું બને, પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ કે માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે. તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે. એટલે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ડીજીપી તાબડતોબ આનો કોગ્નિઝન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે અને પરિવાર સાથે સંકલનમાં રહી. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર ચોવીસ કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે. આ એક એવો માસૂમ દીકરો છે જેના મા બાપ પણ નથી. બીજી વાત કરવાની હતી, આજે ફેક્ટરીઝ એક્ટમાં જે રાજ્યની સરકાર સુધારો લઈને આવી.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને પોલીસ દ્વારા જે હેવાનિયત અને ક્રૂરતા આચરવામાં આવી છે, જે સગીરને ઢોર માર મારવામાં આવ્યો છે અને તેને આજે જે ગંભીર હાલત થઈ છે તે મામલે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા માટે તેમણે માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ઘટના બાદ બોટાદના એસપી શું આદેશ આપે છે, શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી થાય છે કે પછી ભીનું સંકેલી લેવામાં આવે છે, તે પણ એક મોટો સવાલ છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ ઘટનાને લઈને જો botad police કે સરકાર કોઈ કાર્યવાહી નહીં કરે તો Jignesh Mewaniએ ચીમકી ઉચ્ચારી છે કે તેઓ સુપ્રીમ કોર્ટ સુધી આ લડત ચલાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.